ધોરાજી અને જેતપુર તાલુકામાં ભૂકંપના આંચકાની અસર જોવા મળી. ધોરાજી અને જેતપુરની મોટાભાગની સરકારી શાળાઓમાં રજા જાહેર કરાઈ. ઉપલેટામાં સવારે 9:45 કલાકે 3.2ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. છેલ્લા 12 કલાકમાં ઉપલેટામાં 9 આંચકા અનુભવાયા છે. જિલ્લા શિક્ષણાધિકારી દીક્ષિત પટેલનું મહત્વપૂર્ણ નિવેદન સામે આવ્યું. ધોરાજી તાલુકાની 48 અને જેતપુર તાલુકાની 17 શાળાઓમાં રજા આપવામાં આવી. પાંચ પીપળામાં 8 અને લુણાગરીમાં 2 ભૂકંપના આંચકા નોંધાયા છે. બંને ગામોને કેન્દ્રબિંદુ જાહેર કરાયા. જર્જરિત બિલ્ડિંગોમાં વિદ્યાર્થીઓને ન બેસાડવાની સૂચના અપાઈ હતી.
ગઈકાલ સાંજથી ધોરાજી અને જેતપુરની અંદર ભૂકંપના આંચકા અનુભવવાના શરૂ થયા છે. આ સંજોગોની અંદર આજે સવારે વહેલી સવારે પણ ભૂકંપના આંચકા અનુભવવા મળ્યા હતા અને મળતી માહિતી મુજબ ઉપલેટા અને ગોંડલમાં પણ ક્યાંક ક્યાંક એવી અસરો થઈ હોય, પણ એને વ્યાપક પ્રમાણમાં ઉપલેટા અને ગોંડલ તાલુકામાં એ અસરો નથી. મેક્ઝિમમ અસર ધોરાજી અને જેતપુર ખાતે છે. આ સંજોગોમાં અત્રેની કચેરીથી મેસેજ આપવામાં આવ્યો છે અને સૂચના પાસ ઓન કરવામાં આવી છે કે સ્થાનિક કક્ષાએથી આ માટેનો નિર્ણય લેવો, મામલતદાર અને ટીડીઓ સાહેબની સંપર્કમાં રહીને નિર્ણય લેવો અને વિદ્યાર્થીઓને જ્યાં જરૂર જણાય ત્યાં રજા આપી દેવી. અત્યારે હાલ બંને તાલુકા કક્ષાના અમારા અધિકારીઓ સાથે વાત કરતા જાણવા મળ્યું છે કે ધોરાજી અને જેતપુર બંને તાલુકાઓની અંદર બાળકો માટે રજા આપી દેવામાં આવી છે. શિક્ષકો શાળા કક્ષાએ હાજર રહેશે અને ભૂકંપગ્રસ્ત જે બિલ્ડિંગ હોય અથવા તો જે બિલ્ડિંગમાં ભયજનક લાગતું હોય એ બિલ્ડિંગમાં વિદ્યાર્થીઓને અમથા પણ નહીં બેસાડવાની સૂચનાઓ અમારે પહેલેથી હતી, પણ એ સૂચના ફરી અત્યારે પાસ ઓન કરવામાં આવી છે, કારણ કે આજ રોજ ભૂકંપના જે આંચકા આવ્યા છે એમાં કોઈક બિલ્ડિંગને ક્ષતિ થઈ હોય તો એનો સર્વે પાછળથી અમે કરાવીશું, પણ આજની તારીખે પણ જો એવું લાગતું હોય તો એ રૂમોમાં વિદ્યાર્થીઓને હવે પછી નહીં બેસાડવા એવી પણ સૂચના પાસ ઓન કરવામાં આવી છે. આજની આ દિવસ પૂરતી તો રજા બંને સ્કૂલોમાં જાહેર થઈ ગઈ છે, પરંતુ અમારી જે આજની સૂચના છે એ મુજબ કે જ્યાં સુધી ભૂકંપના આંચકા કે આવી કુદરતી આપત્તિ કોઈ પણ હોય એ સંજોગોમાં સ્થાનિક કક્ષાએથી એમને નિર્ણય લેવા માટેની પણ સત્તાઓ આપી.